પછી મય આવતું નહીં એડિટિંગમાં.
બાઈક લઈને મોકલો રાજુ, પૈસા હોય લે, સવારે આલુ તો.
બાપુજી, તમારી ચેનલ નાખજો મય, Dipo ram Official Kamboi.
પછી ભાઈ અશોકભાઈ, તમારું આયા લાવો મમણ ના રાખો તો મારું નામ દેહમાં દીપો નહીં. આવો વેળાએ મારા ભગવાન કેસર હું ભોયરાની માતા કહું છું ભાઈ, એ તમારું બેઠા ઉજાનું કોમણ કોદાળું કહવા દીધું ભાઈ. એ વાર ના રાખો તો મારું નામ માતા નહીં દેવું. આવો વેળાએ મારા દીપોના ભગવાન કેસર હું માતા કહું છું. વિનુભા, દિનુભા, વિક્રમભાઈ મેમો, મારી ગાય કુવાસી, હું તમારી માતા છું ભાઈ. અન દાહો ટવકો બાળો જમણો આકારો ના આલું તો મારું નામ માતા નહીં. આવો વેળાએ મારા દીપોના ભગવાન કેસર હું માતા કહું છું ભાઈ. આવો વેળાએ મારા રોમ કેવરાવે છે હું માતા કહું છું ભાઈ. તે રઘુભા, વેળા આવે પળ આવે, પળમણું બનતું નહીં વિનુભા.
હચું હચું.
તે હું દીપો છું ભાઈ. વેળા મારી બની જાય, ફળ મારી બની જાય, અને ફળ લઈને જેટલું બોલું એટલું રોમ જોડે ના લખાવું તો મારું નામ માતાની દેહમો. આવો અલ્પેશ મારા ભગવાન કેસે હું માતા કહું છું ભાઈ. તે જનજીભાઈ, ફળો ભૂપતજી કોઈ બનતો આઈ ગઈ, ફળ આવી ગઈ. અને સૈતર મહિનો છે ને મારો ભગવાન કહે છે હું ભોયરાની માતા તારે બોલું છું ભાઈ. તે હવા બોર દાડો ચડશે એટલે મીના ઓળખાણ લઈ લે, ભણો પેલા લઈ લેજો. હા, ને તારે વિનુભાઈ જેને જેને મારા નામનું જાગરણ કર્યું છે, પેલું કાશીના સોપડે જઈ અને વિક્રમભાઈ આશીર્વાદ તમે ના કરાવો તો મારું નામ માતાની.
કારીગર
હા, ગલાબજી જેને ભાવ કરી કરી કરીને મારા ઉછેલ આદર્યા છે, એનો મારો ભગવાન ભળે રહી અરજી કરીને હવો ના પાટના મેકાવું મારું નામ માતાની દેવ.
ગટુજી ભાતો ગટુ, ગટુજી ભાતો ગટુ.
હા, તમારા ને મારી દેવની શરત આવનારી છું. આજની તારીખમાં નવ નવ દીકરીઓ આવી રૂપા અને દહમાં દીકરા ના, પણ જેને શરત હોય એને શું જેનો વિશ્વાસ હોય એનો અશોકભાઈ. અને અત્યારે બોલી જવું અશોકભાઈ દાડો ઉજે ભટકું ના ભરું તો મારું નામ માતાની દેવ. પણ તમારું અપનું તમારું મારે મારા રોમના જોડે વિનુભા તમારા જેવા પોચ પંચવાળા બેઠા હોય એને જવાબ આલવો પડે. આવું વેળાએ મારા દીપોભાઈના.
ભગવાન કેસરી હું માતા કહું છું ભાઈ, એ તમારું બેઠા ઉજાનું પ્રમાણ કોઈ દાડું કહવા નહીં જેવું આવું વેળાએ હું માતા કહું. પછી પળ આવે, ફળના ભગવાન આવે. વિનુભા વાવો એટલું જ ઉગે છે. તમારું ખેતરમાં ગુલાબજી જે વાયું હોય એનું જ ઉગે છે. વચનો ચીલ ઉજ્યો હોય ઉખેડી નાહી ગયો છો. વચનો ઉગાર હોય ને દવા રેડો છો, રહેવા જતા નહીં. તમારા દેવના જોડે એવું જ છે કે તમારું જેટલું હોય વાયેલું પડ્યું હોય, જમે પડ્યું હોય જયંતિભાઈ એટલું જ આલી ગયો. પણ તમારું જમે ના પડ્યું હોય અમારે ચોથી લઈને આલું. શું કહું છું? પણ વેળા આવે, પળ આવે, તમારી અમારી નોભીઓમાં થાય અને અમારા જોડે જમે કરેલું હોય વિનુભા, તો તો ભગવાન જોડે એક પગે તપ કરીને તમારી ઝોલી ના ભરી કાઢું તો મારું નામ માતા નહીં દેવું. આવો વેળાએ મારા દીપોના ભગવાન કે સાઉન્ડ વાળા બરાબર નો ઉજાગરો છે ને આજ મારું ટોણું હાથમાં આવ્યો છે તો તો પરંપરા તારું સાઉન્ડ ચોવીસ કલાક ના રખાવું તો મારું નામ માતા નહીં.
શું થાય? રેકોર્ડિંગ કરે એચડી બધા
આવો વેળાએ મારા દીપોના ભગવાન કી છે. અને રઘુબા તમારું વગર એનું બમણ નીજા બાજુ હું માતા છું.
કેટલી સોન પાતાનું છે. હા, પેલા તમારે ધમા ઢાઈ પીટી રહ્યા હોય.
જનજીભાઈ શું કહું છું, વગર એનું બમણ ગોદાડું ખાવા જો તો મારું નામ માતાની દેહ. તે આ ડાયરે મજા, મોઢવે મજા, વસ્તી મજા. અને જેવો ભાવ કરી કરીને આયા છો ભાવની વાર ના રાખો તો મારું નામ માતાની દેહ. આવો વેળાએ મારા દીપોભાઈના ભગવાન કેસર હું ભોયરાની માતા કહું છું. તે જેવો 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 મોજવીનો ભાવ પડ્યો હોય એવું પૂરું નામે કોઈ મારું નામ દેહમાં દીપો નહીં ભાઈ. તે ભાવ વાળું કશું બનતું નહીં. અને વિક્રમભાઈ અત્યારે બોલી જવું અને વાતેડે પડ્યું હોય શું ભાઈ, એ લસી ના કાઢું તો મારું નામ માતાની દેહમાં. આવો વેળાએ મારા ભગવાન કેસે હું ભોયરાની માતા કહું છું ભાઈ. તે ડાયરે વાઘુભાઈ જવું છે કોઈ દાડું થાકલો નહીં વળે એવું માતા કહું છું ભાઈ. તે આ જેનો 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 જેવનો શરત હશે એની સદાય મારો ભગવાન લાજ રાખશે. અન મોટિયાળો તમારા પાણીનો પાયાનો આવો કીધું છે એનું ફળ મળી જશે. લોટો પાણી પાયું છે ભગવાનના ચોપડે દૂધનો હિસાબ ના લખાવું તો મારું નામ દે હમો માતાની. આવો વેળાએ અલકઈભાઈ માતા બોલું છું ભાઈ હીરુભા, એ વેળાવાનું કશું બનતું નહીં, પાવાનું કશું બનતું નહીં. વિનુભા કાંડી પથરા જેનું જેનું બળુભા પડ્યું છે એનું મારો ભગવાન તમે કરી જશે. આવું વેળાએ મારા દીપોના રોમ કે હું ભોયરાની માતા કહું છું. પણ કોઈને ભાવ કઈ પૂછવા વાળો હોય તો તો ફેર પાછી વળતી ફોરી મારી આવશે. એટલે પાછા પડી જે જે વાર્તા લઈને આવ્યો તો બત્રી બોલા જવાબ ના આવી દઉં મારું નામ માતાની જેમ. આવો વેળાએ મારા દીપોના ભગવાન કેસે હું માતા કહું છું કે મારે બીજો પોરો આવશે અને બીજા પોરે વિનુભા બધાનું જેનું જેનું પેટમાં વાતો લઈને આવ્યા છે પાર નામે કીધું મારું નામ દેહમો દીપો નહીં. આવો વેળાએ મારા ભગવાન કેસે હું ભોયરાની માતા કહું છું. બોલો દ્વારકા વાળાની વિનુભા આવજો આપણે. અક્ષ અક્ષ.